રામ રામ સીતારામ, જય ગુરુ મહારાજ.
હેલો દોસ્તો.
તો આજ કામ છે દિયાબેન?
આ છે ખીહર ઉત્તરાયણ.
ઉત્તરાયણ મકર સંક્રાંતિ હે, તો ભાઈ શુભકામના. હસુબા, તો આપણે ક્યાં જવાનું છે આજ?
આપણે લીલું ફોઈને વાડીએ ખીચડો દેવા જવાનું છે બધાયને.
હા.
તારી ફૂઈ થાય ને અમારી દીકરી થાય.
એ તો મને ખબર હે.
ખબર હે તને?
હા.
ઓ હારું લે, ખીચડો દેવા જવાનું.
ને આ અમાર બાપો જો ખીચડા વાળો મેન માણસ હતા, વાહેથી આવી છે અટાણે હેડી ખાય.
હેડી ખાય.
કામ કેવું તમારે કઈ કેવો બેક શબ્દ?
ખીસોડો દેવા જાવ ને એટલે 5-5 લાખ રૂપિયા દેજો, રોગે રોગા ન જતા.
એટલે તો તમાર પાસે હોય, અમાર પાસે ન હોય ને, જે આવક ચાલુ નથી અમારે.
યુટ્યુબ ને પગારો આવે એમાં નાખી દીજો ભાઈ.
હા, તો આ કંઈક કર્યું તો આ જો પતંગો અમે લેન જાય ના, હા ઉજવે જ નાખવી અમારે, પતંગો ઉડાડે જ નાખવીએ, બરોબર?
તો આપણે નીકળી ગયા છે ફૂઈને ઘેર.
તો આ હસુબાઈ મોટર બગાડે નાખી, સાઈ ઢોરણ બેઠા હસુબા. આમાં કરાય કોઈ દી ભાઈ દીકરીને ના જતા તો વ્યવહારિક કઈ સાઈઝ ના કેટલા ને થોડા પછી કઈ હાવ ભરે ને હાલે નીકળાય.
પણ મારા દીકરાઓને ગાયું દવા દે મલકને.
એવું છે?
હા.
તો હારું હાલો તો કઈ.
આપણે પતંગ લઈ છે, આપણે ફૂઈને ઘેર ચગાવશું.
તો આપણી પુગેગાર રાજુભાઈ વાડી, સ્વાગત છે તમારું રાજુભાઈ, સ્વાગત છે, સ્વાગત. તો રાજુભાઈ, આપણે આજ પતંગ સગાવવી કે નથી સગાવવી? ટાઈજું હોય કઈ જવાન માટ્યું. આ જો આ ટાઈ, આ તા બરોબર સમજાણું કે આ તા ટાયું હે, પણ આ ટાયું જ છે હો.
ભાઈ.
હાલો તો અમે એ ખંડેર કરવાનું ચાલુ કર્યું. આ ડુપ્લિકેટ છે, ઓલી ઓરિજિનલ છે. આ હે 2500 ની છે ને આ 3700 ની છે ને આ બહુ આ 5000 ની છે.
આ ભાઈ 500 500 વાળી નહીં હોય, આ લગભગ 3 વર્ષ.
હા, હાલિયા મારવાના હોય રમેશભાઈ, હાલિયા મારવાના હોય. તો આપણી પતંગ કાઢી લઈએ. એ આ એક તામાં છે, આ ફિરકી આપણે બગાડવાની છે રમેશ, ઈ નથી બગાડવાની, આ ફિરકી બગાડવાની છે. જો આ ફિરકી, એ પતંગ બે ને ત્રણ ફિરકી. એ તમને કા રાજુ આણો જો ઉપાડો, ઈ તા ગોર્યું પણ પતંગો બે જ છે.
પતંગ તોડે નાખવી બે છે ઈ.
આ ફિરકીમાં આ કીની ગઈ ત્રિષાને? આ તમે જોવો તા ખરી, આમાં કાટ લાગે ગયો તો એનો જીવ ને ચાલતો હે. હા, બે જ બેનો જીવ આલ્યો અમારો. પેલા બે તોડે નાખીએ પછી લે આવીએ. આપણે પેચ મારવા રાજુભાઈ, રાજુભાઈ પેચ મારવા, પેચ હો તુણી કા કામ કઈ દેની દેની. अब ये देखिए, इसकी कारीगरी आप देख सकते हैं दर्शक मित्रों, ये क्या कर रहे हैं आप?
એમાં કાં થયું તો પરવા હામટા જણા થયા હતા ને તમે બે ભાગ પાડ્યા હતા દોરાના.
हाँ हाँ હા, કોણ થયા હતા પરવા હામટા?
કોણું તો યાદ નથી.
તો આપણે પેચ મારવા માટે એટલું જોઈએ, આપણે ઉસો ને ચડાવવો, આપણે રાહીવા સગાવે ને એકા બીજાને કાપવાની.
ને ફિરકી હતી બે. પણ તોય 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 આ વીટે દઈએ તો પછી કાયમ આવે ને.
નો કાયમ આવે સોરા.
સોરા કાયમ આવે.
ઓહો, આણી જોતા કરી. આ ઓલે આપણે દુબઈ થી ઇમ્પોર્ટ કરાવ્યો તો ઈચ્છે ને નહીં?
ના ના, આમાંથી જ વીટો.
એમાં છે.
કાકારી હે હરામ.
ફાકારીનો હોત ફાકારો થતો જાય.
કામ કે રાજુ, કામ કે રાજુ ભાઈ, તમે શું કહો છો?
આણ થાહે ભેગું,
ખૂબ બગડ્યા હમણાં ફાકા જ મારતા દુબઈ છે.
આણ ભેગું નહીં થાય બોટિયા.
કઈ ભાઈ, ઈ તો કા યાર, એટલો તો આપણે વધે પડીએ.
જો ને તોડે નાખ, તોડે નાખ.
લ્યો તોડ.
આ ત્રણ તા ગાંઠ્યું કર્યું આણી, એ રાયવા ફેરકી હે એમાં આમાં કી આમાં ભેગું કરું?
એ તે રાહન તોડ નાખો.
રેડી, હાલો.
આ હાથી તૂટી જાય કે? હા, આમાં પતંગ લગભગ એકલે એકલી તૂટી જાય હે રજુ.
હા, એ તને ના ખબર પડે.
એટલા દોરાનું કામ કરું, પતંગો બે
પણ દિયાની આવવા દ્યો.
એ પણ દિયાની આવવા દ્યો.
હા, દોરો મજબૂત છે.
આણે જો, આણે મોજ જોવો તમે.
હાલો, બીજી પતંગો લેતી આય. હાલો આપણે ઉડાડ.
એ ઉણી ખૂંદે નાખ્યો. તો અભી હમ નિકલ ચુકે હે.
હા, બાકસનું કામ કરું?
બાકસ લીધી કન્યો કીવે કર્યું?
આનું આનું કરવાનું હોય.
અમે બાકા હે.
હાથે સુરતભાઈ
સો રાજુભાઈ, મકર સંક્રાંતિ વિશે તમે બે શબ્દ કયો.
છે.
છે ઈ તો હમણી છે એ તો
આ છે ને અમે મારા ફૂઈના ઘેર જમવા આવ્યા, ખીચડો
એ એથી અડે જાય તૂટી લે.
આણે બે શબ્દ કેવા ભાઈ, તું જે કીધું ને તું જયારે આગળ કે તારે તારે કહેવાનું, પણ તું કે તારે હું કે જો આ હે ને રાજુભાઈ.
ને અમે પતંગ ઉડાડવા જઈએ.
હા,
હાલો, એક શબ્દ થયો કે છે પછી.
કામ પછી કઈ ને મકર સંક્રાંતિ હોય એનો આખો લેખ નો લખવાનો હોય.
એટલું બોલે ગઈ એમાંથી કોકના કોપી મારો.
<laughs> હાલો, don't worry, let go કરતે હે ઇસકો, ઇસકો let go કરો.
એટલું બોલે.
એક ઝાપટ માર દે ભાઈ. ચાલો ફસું.
યાર પતંગ છે બે
એક વિડીયો બંધ કરી દીધો.
હાલે ત્રિશુબેન, તમારું શું કહેવાનું છે?
હજાર પસંદ
કાં શિયાર પતંગ?
બે શબ્દ જ કહેવાના હે.
અમે ફૂઈને ઘેર આવ્યા, અમે ખીચડો ખાવા આવ્યા.
હા, રેડી, બે શબ્દ થઈ ગયા.
આ રમેશભાઈ,
રમેશભાઈ, તું મારો ભાઈબંધ છે એટલે તું ત્રણ શબ્દ નું કા.
રાજુભાઈ
પતંગ ઉડાડવા જઈએ અમે.
વાહ રે વાહ વાહ વાહ, જાની
ત્રણ શબ્દ જ છે બીજા. હાલો હાલો.
ને ચાર અક્ષર થયું પતંગ ચગાવવા જાય.
ભૂંડો લાગે હે વાહ. આ રમેશ જોતા પછી તું કામ મારે કેવું.
બે નહીં.
આ ડાગલા નામ કામ હે?
માર્યો
મોટું મોટું.
ત્રીસો હાલે.
માર્યો માર્યો.
મોટું મોટું પતલું કો અભી ચગાએંગે ઓર ઉડા દેંગે કાટ કે. ત્રીસ આવી એટલે દી આવી આવી તો તેને પતંગ એને ખાંભી કેસ કરી લીજે, બીડમાં જા. આપણે આ કલાક થયાનો કન્યા બાંધે લગભગ તા દી પૂરો થઈ જાય પણ પતંગ નહીં ઉડે. દે હું કરી દે આંકડી જો.
ના ના ભલાય.
કાં ભલાઈ હતી મને આવડે હો ભાઈ.
કામ હવે
Do not જજ મી.
અમે કી કરવાનું? હાલો.
ઈ તા કાં તું હટ હાલે, તું વિડીયો ઉતારની ભાઈ, તું કન્યા બાંધતા આવડતું નથી ને દે આય હોય મૂકા દે તું બોલ આણી દે.
સુરજભાઈ જોઈ જાણે બાંધ છે કન્યા.
તે ભગત તે આવા તમે કઈક બાંધે બાંધે નાખી દીધા, ખબર છે?
હું રેડી ના ગાંઠ દો.
આય હોય નો થાય, એટલે એક સાઈડ થાય ઈ નડે નહીં ને.
ગાંઠ એક સાઈડ થાય મને એવું લાગે છે. ગાંઠ વાર તો ગાંઠ વાર થને જ આવડતું.
થાય તાર મને કીજો. જો આ સેન્ટર બરોબર. એ તું જારે જ કોથામાં હાલે બે બહુ સેન્ટર હાલે લે સેન્ટર કાં હોય
સેન્ટર આકોરમાં આપે. સેન્ટર વટેકું.
સેન્ટર છે. હાલો હાલો, બાંધ નહીં તું દોરો બાંધ જાય આપણો દોરો બાંધ દોરો
પાટું એક મારે કઈ આ મશીન કે નથી મળ્યું. હાલો તો આગળ જોવો તમે દર્શક મિત્રો, આ પતંગ કેમ ઉડાડીએ તમને.
પેલા હું ઉડાડી.
હા ઉડવાતા દે પેલા.
પેલા
હાલે હાલ હાલ રમેશ કાં વાગડી ચાલુ વિડીયો
લાગતું ને તમારે વીડિયો.
મોકે દે.
તું. હા ભયો જા પણ તું શું લઈને યાર ભાઈ છે ને ત્રીજું તો
તું હા ભોય
ઊંચું થોડું ઉલાડવાનું હોય, આની ઉપર ઉડાડ.
ફિરકી પકડે લે. પણ તું યાર એ આ ફિરકી પકડે લે છોકરી.
હું ક્યાં
અરે ભાઈ તું હાલ યાર.
આપણે આ ઉડાડ આગળ એને ઉડાડવા દે. એ તો કંદારે કન્યા જ અવરા બે જઈને વીથી જ જે આગળ ઉથમી થઈ જાય.
એ જા ની આજે વાહ વ્યો આપણે એક જ તું વ્યો એક જ જાણ ઉડવી જોઈએ.
ત્રિષા આગળ ઉથમી થઈ જવાની.
હાલે લે
શાબાશ બેટા.
આમ જોવો રજુભાઈ, આ રે આ છે આ
કા ને જ દેખાતી.
એમાં જવા દેવાની હોય ઉસી નુસી.
આ જુઓ ઉડે ના તો જા, નકર બાવરિયામાં ઘા.
હા બાવરિયામ ખા
આ જો એકલે એકલે જાય હો બાકી.
કાપે ને દિયા દોરો નથી આમ
પપ્પા આવી છે આમાં જો ભાઈ
હાલો એ તમારે
દોડજો. પકડે લીધી.
વાહ, ક્યાં સીન હે.
ફિરકી ગઈ તમારી.
આ તમારી છે.
એટલે ફિરકી ગણી
આપણી છે આપણી.
આ રામા,
આમાં બહુ રિસ્ક લીધા.
અલા મારી જો
इसमें है ना ઓલું હે ઉંદેડે તો મારે ગોય
આણી તમે 500 રૂપિયાની ફિરકી, આ ફિરકી કાર પૂરી થઈ જાય એ નથી ખબર પડતા આમાં.
અલે બાંધ નહીં ગાય.
હા હો હાય કર નાખે ઈ છે. પણ તમે બન્યા રહ્યો આગળ જો ટોપ પે જાય ગયો.
બુદ્ધિશાળી માણસ હે ये दोनों.
હા જા દે પકડતા આવડે મને
હાલ અબ દેખો તુમ
લે.
પકડવા દે તારે આમાં ટોટલ આવી છે.
પતંગ જ નથી દેખાતી મને તો. એ ટોપા ભલે તૂટલ હોય બાપુ પકડેલી છે.
હાલે ત્રિષા રિહાણી.
બે ત્રણ જણા પકડો.
બાપુ બેઠો ના તો જવા દો. આમાં જરા ગયો. હા પીઠે તારે હમણાં ખબર નહીં પડે.
ત્રિષા દે.
અભી 30-40 કી સ્પીડ અમને પકડ લી.
કાં ત્રિષા લે ને
હાલો તે અમે મકર સંક્રાંતિ ઉજવે લીધી, પતંગ ઉડાડી લીધી, પાછી હેઠી ઉતારીએ ને જો ફિરકી ઓલા બે હકેલે અમે હરખ પૂરો કર્યો.
ફાઇનલી આપણી કારના હકેલીએ ને દોરી આ કારનો ઉત ખીચા ખીચ થયો. ખીક મજા આવે ખીચવાની.
બહુ
તાર હજે જાય એટલે પૂગી પતંગ.
પતંગ ઉડાડતા હતા તો તા પેસેન્જર બીજું પૂગે આવ્યું.
દિયાની તો કામ તૂટે ગઈ.
હાલો હવે પાછો કન્યા બંધ છે ને તો
પતંગ કાં હતી કન્યા?
એક છે, એક છે.
મેં દિયા તો નતું કીધું ભાઈ ત્રણ પતંગો લઈ આવ્યા, તૂટે ગયા હતા. એ કાં ઈ વાં પડી, ઈ વાં પડી.
તમારો વાક.
જો દેહી બાપો વખાણ કરે છે અમારા.
આખે આખી મૂકી.
ફેર કે આખી મૂકાઈ દીધી દીધી, શું થયું?
હકેલે અટાણ સુધી.
જ્યાં ઉડાડવી તો લે લે અહીં અમે તો. ઓ કન્યા બાંધીએ ઉડાડવી તો પછી ઘેર જાઉં, ભૂખ લાગી. દિશાને સ્ટાઇલ કી બાકી પતંગ ઉડાડવાની, પણ તું ઢીલતા દેમાં જાય, પાછી ઉતારવામાં લાંબી ન થઈ જાય. ઓહો, इसकी સ્ટાઇલ देखिए आप, 7 કરોડ.
આ બે વેર ગયા છે, આ ને ઓલો. આ છોકરી બિચારી ધીરે ધીરે ઉડાડતી હતી, આ નવી ગયું કરી છે બે ની. હજારો કેસ લગાડતા નથી આવડતું, ઉડાડતા આવડતું ને બે લેનું ભેગા જોવા આવે તો પોતી જોવા આવે તો ભેગા થાય, આવડે તો થાય ને. હાથ કરી નો.
તમે બે નીકળે જાઓ. પણ તું આને અવાજ નથી દેતો.
લાવો લાવો લગાડતા.
હાલ બસ ઢીલી થી કઈ ને આપણે બીડમાં લે.
હાલે તા કોક મોબાઈલ પકડો આગળ, જો તમને કઈ કાંક નહીં.
આગળ આઈને આવે ને લાવી બ્રેક.
જરીક ઢીલી મૂક.
તો પતંગ કયો આલે તમે બે
એ ત્રીસ આગળ જ. આને કાં પેસ મારતા હાલે.
હાલે લાવી નહીં તું.
હાલ આગળ કે.
એ બે ઘરના અહીંયા દોરો ફેરવે લીધો કતરી અહીંયા. જો.
અબે તારી થઈ તો એ જો બા હોટવાઈ.
એ કઈ પતંગ નહીં કપાય, મને એવું લાગે કે દોરો હેઠી ઉતરે જાય.
હાલો રમેશભાઈ નો પેસ લાગે ગો. ગીણી પતંગ તૂટી જો, એકની તૂટે ગઈ.
બે ની.
એ આઈ ગયો ઓલે હારે ગો ભાઈ. જો ઈ કે મારી જ પતંગ તૂટી પણ ઈ કે ઈ નો હાલે તો હાલે ભાઈ. તો અભી હમ જીત ચુકે હે દોસ્તો. પતંગ ઉડાડી ઉડાડી વેક અપ રિયલિટી આપ દેખ सकते हैं.
હવે જવાનું છે આપણે ખાવા, ત્રિષા બેન. ખાવા હાલો.
બસ બસ, હો વરનો થા માં, હો વરનો થા માં, હો વરનો થા. દોસ્તો આ બિચારો હારે ગયો નથી, આણે ગીત ચડી, આણે ગીત ચડી. રમેશભાઈ હાર શું કે હે. હાલો તો હે અમે હે ને અમે હે ને પતંગ ઉડાડ ઉડાડે ને થાકે ગયા છે, અમને લાગી ગઈ છે ભૂખ, તો અમે જઈએ છીએ ખાવા.
આ જવા દે ને પલ્લા માથે. હા ખાઈએ ખાઈએ.
ખાવા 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 ખાવા.
ભજીયા ભજીયા કે અહીંયા ખાઈએ ને
ભજીયા કરી અહીંયા
લાગે છે, હું ખબર નહીં કામ કર્યું.
મિત્રો, અમે નીકળી ગયા છે ખાવા. જો એ
ભાગો.
ભાગો ભાગો ભાગો.
ભાગો.
એ બીજું તો કોઈને દિયા, બીજું કઈ બોલતા ન આવડ્યું તો.
ઉભો રે. मैं तो थक गया.
વાહ,
मैं तो थक गया.
એમાં હે ને દર્શા, એમાં હે ને આ થોડીક સ્ક્રિપ્ટમાં મિસ્ટેક થઈ ગઈ.
मैं तो फिर से थक गया.
મેં ઈ કીધું હતું કે ભાઈ ખાવાનું નામ લઈને ભાગજો, પણ એ તો અનએક્સપેક્ટેડ કરી નાખ્યું. જોતા એમ તારું મોં ગઈ ઈ કે હડકાઈ ગયું મિત્રો, ભાગો.
પાડી આવતા હતા તો કંઈક નવીન દેખાણું.
અરે મામા દેવી બાપો ગાયનું નિરીક્ષણ કરે, ચલો ચલતે હૈ, ઇન્ટરવ્યુ લેતે હૈ.
ઓહો,
ઓહો,
સુરેશભાઈ इंटरव्यू लेने के लिए तैयार.
તું જા. હા, હું લે, તું લે ને.
હા, તુને હારું આવડે, તું લે નહીં.
તો આપણી સાથે છે અરહી મામો.
મજામાં?
અરે મજામાં. તો અરહી મામો લે આવ્યા, દેહી બાપો જોવા આવ્યા. શું કહેવાનું દેહી બાપા ગાય વિશે તમારું?
ગાય નો હારી હો.
હે પાસે ગાયનું હોજ પણ હે ને,
ગાય નો.
બાબા ઓકે યાદ કરે.
તમે જોવો હોજ પણ ગાયનું. આ ગીર પાસા છે ને, બહુ હોજી ગાય છે, ખરેખર હોજી બહુ હે નો ભગત. આપણે ખાવા બેસી ગયા છે, રાજુભાઈ આપણી સાથે છે. જોરદાર જમવાટવાનું ખાવાનું છે, દેશી ખાણું છે. રમેશભાઈ ખાવ ખાવ, ભજીયું ખાવ. શું કે હે ભજીયું કી મોં લબુ સબુ થાય?
આ ભજીયા કેમ બનાવ્યા? ઓરા બધા
ઓહો, ડખો થાય ગો ખાવ.
બી બનાવે કઈ.
ઓહો, ડખો થાય ગો ખાવ.
આવા આવા બે વધારે મસ્તી ના બન્યા
હા હા, તો
બસ.
વાહ રે વાહ, જો
આગળ લાગે
કામ ભજીયા બનાવ્યા દિયા.
આવા માણસ હોય તો કોકને હુમલા આવરાવે છે. હે રાજુભાઈ, હે કામ કહેવાનું તમારું?
એ ખાઓ ગાંધીને હે.
હા હો, ઢોંગ કરે નકર એના જડે ગઈ આવી રીતે હાસી કર્યું ઈ તો આણી. હાલો તો આપણે ખાઈ જ રહીને પેટમાં પડે ગું હબાવો, બરોબર રાજુ?
હા, એ અમારે રાણા પતંગ ઉડાડવા જાવ.
અમારે પતંગ ઉડાડે છે. હું તમને ખબર છે, અમે એક ઠેકાણે તો હસવાઈએ નહીં. તો આપણે જઈ રહીએ છે લોર્ડ અલ્ટો માને, ડ્રાઈવર છે લોર્ડ રમેશભાઈ કારાવદરા.
ખોટી મસ્તી ન હોય પછી ભાઈ.
એ જાનક મારી એક હું તો મારે જ તું તો મોટા રાખો.
હાલો, એ પેલા ટેપ ચાલુ કરો.
હાલો એ ટેપ ચાલુ કરો, એ ઢોપા ચાલુ કરો. હાલો ભાઈ, ફોલ ફોલ મૂકી દો. હાલો તો આપણે હવે જઈએ છીએ, બહુ મજા આવે છે.
ફૂલ જ છે શેડો હાલે.
થોડી મજા આવે તો મજા આવે છે,
મને મજા
મજા જ આવે ને.
થોડી મજા આવે તો આપણે બધાની મજા આવે છે.
હા, ફૂલ.
તો આજે આપણે ભેગું એક માણસ આવવાનો છે, બરોબર ને?
આવી જાય, આવી જાય.
એ રમેશ નો કામ હોકો થાય? રમેશ
મારો હારો થાય.
ખરેખર તે તારા વિવાહ થાય કે રમેશ?
હા, ના રે ના.
તો રોગો હારો થાય તો હારું લે.
હા.
આપણે પૂગી ગયા છે કરણભાઈ કેસવાલા. એ હાલો, કરણભાઈ આવી રહ્યા છે આપણે. હા હો, હા હા. તો આપણે છે ને આપણો ભાઈબંધ છે, આને ભેગો લઈ જવાનો છે.
ઓહો, આ તો જો તારે નાતરું જોવા કે નથી જતા ને રાણા હેઠે જો આપણે કરણ હાટું. હે, નાતરું જોવા જઈએ આપણે? હે,
છોકરી જોવા જવાનું છે એકચ્યુઅલી.
ઓહો, એકચ્યુઅલી માં એવું છે? એકચ્યુઅલી માં એકચ્યુઅલી માં કેવું છે, આ બધા હવે ઇંગ્લિશ મીડિયમ વાળા માણસો છે એટલે આપણે પૂગ ન થાય આણા હાભી બોલવામાં.
એ એકચ્યુઅલી પગ ભીંસાઈ.
એકચ્યુઅલી એવું છે.
જો કૌલા ટોલા તો ફોનમાં.
કોણ?
સાહેબ આવે હમણાં, નીકળે છે ગૃહમંત્રી,
હા, એવું છે.
એટલે ચેકિંગ છે.
એટલે ચેકિંગ છે.
એટલે એવું છે તમારી ખરેખર.
લાઈટ હોય તો જ આપજો, નકર આપતા નહીં.
આ જો તમે સભ્યતા અને તમારી ભાષા બહુ સુધરી ગઈ છે ખરેખર.
એકચ્યુઅલીમાં અમને હે ને મેડમે લેંગ્વેજ સુધારવાનું કીધું હતું,
ઇંગ્લિશ એ વાત નથી કરતો.
બહુ લેંગ્વેજ તમારી
અમે ના પાડી તો
એટલે લેંગ્વેજ
બહુ સુધરી ગઈ
તોય થોડીક સુધારી.
ચેન્જ કરવી પડી અમારે.
એકચ્યુઅલી બહુ ખરેખર.
એ ભજન આવ્યું મસ્તીનું ચાલુ કરી દે.
હાલો ભાઈ, અમે છે ને પતંગ સગાવી લીધી, હવે પાછા ઘેર જાય. કરણભાઈ બહુ આપણી મજા આવે. કેવીક મજા આવી કરણ? હા હા હા, જો હા તું
કઈ ઘટે નહીં, જોરદાર મજા આવી ગઈ હો ભાઈ.
જાજા પેચ માર્યા નહીં દીધો.
તો આંગળીયું ફાડ નાખી જો.
તો હાલો એમ ઘેર ભાગી જઈએ.
આજે બ્લેન્ડેડ તો લેતા જઈએ, મેડિકલી રાખી
એ તો આગળ હું બાંબુ હતી
બાંબુ.
પતંગ સગાવી લીધી હતી કે અમારે સા પીવો હતી, સા પીવા આવ્યા. ઈ પર પાછો એ ઈ પર જીવો તીવો સા નહીં કે રજવાડી સા પીવો કરણ કે. આપણે આજ હાવ પૂરેપૂરી ખીહેર ઉજવીએ. એ બાણું દે દે. એ આપણે ને પાછા લીલું ફૂનવાડી થી નીકળી ગયા. ત્રિષાબેન ને ડેલો ઉઘાડો આપણે ઉતારી
એ ઉકાળો રાખે છે.
ને જો હવે જઈએ છીએ આપણે આઈ પાસે. જણા જાજી ના હો, જણા જાજી ના. જો આ રામામો આજ ખીહર ને જી પોરો નથી ખાવો માણસ ને હાવ. હે હા, તે 5 જણા જ છે,
આવીએ 5 વાગે, અમે 5 જણા જ છે.
5 જણા જ છે કેતા હોય તો આવીએ. આ બે
અમે તમારી માને બધી બધી વાત.
આણો હે તમે જોવો ગામમાં ને ગામમાં રીએ તોય ફૂઈ દીકરો.
ગામમાં ને ગામમાં જ રહેતો, પોયરીની નોકરી કરે.
રામ રામ. પણ નોકરી કરે પણ વાડી તા ગામમાં જ કેવાય ને. ને આ જો કેસુ આતાનો આ વા બા વિદેશ થી આ મગ્યો તો કેસુ આતે. રામ રામ.
રામ રામ.
કી હે હારું ને?
ગોઠણો દુખે બાપા,
ગોઠણું તો દુખે એમાં કઈ ન હોય.
એને કઈક કરો ગોઠણો. ના આ ભીહું બાંધી મોટર સાયકલો પડી, મોટર
આ મોટરસાયકલ લઈને જતા હા થપ્પા મારી દીધા. આ મોટરસાયકલ ને તો ગમે. હાર્દિકભાઈ મેરા ઉભે જાઓ. ને આ રામામાં તમે ધાણા જોવે હકો, આપણે ઘઉં જાય હીણા એની ધાણા જાય
હા, ધાણામાં કઈ માવજતી નથી કર્યો આપણે.
એવું છે.
હા, મફતિયો પાક છે. એક ખાતર નથી નાખ્યું, દવા નથી છાંટી.
ને આ ખેડૂતનો વિકાસ બહુ સારો છે. રામામાં તમારે કેટલા વીઘા છે?
અમારે છે ત્યાં 15 વીઘા છે.
15 વીઘામાં વિકાસ જોવો, આ બંગલો જોવો અમારે.
ને વા હાંભો રામામાનો કાકો એણી 15 વીઘા એણી એવડે જ બંગલો. ખરેખર કમે કઈ રાજકારણ નથી કરતા ને બીજું કઈ આમાં તો વાંધો નહીં.
ના ભાઈ ના, અમારા ભગવાન ને ગુરુ મહારાજ ને દયા છે, બીજું ના જામફળ ખાવું એટલે લે જા.
હાલો તો હવે આપણે નીકળી ગયા છે ને વ્યૂ તમે જોઈ શકો છો બહુ જોરદાર છે. આજનો દિવસ આપણે બહુ જોરદાર જઈ રહ્યો છે. ને આ જો આ જ્યાં જઈને હાલો તો આજે આપણે હગાવાલાઓની જાત્રામાં જ નીકળ્યા ગયા હાવ મહિરિયાતાના ઘરે. રામ રામ મહિરિયા, આપણો મામો જય ગુરુ મહારાજ. ને આ નાનકડું જો માણસ ક્રિકેટર હે યાર ભાઈ. ઓય રામ રામ લે. ચાલો તો ફૂલ ટાઈટ છે ને આજે આપણો આખો દી બહુ જોરદાર ગો. ને અટાણે છેલ્લે છેલ્લે થોડોક આપણે આવે ગયો વારો. એમાં કેવું થયું, આપણે ગાય છે ને એની એક ભાઈબંધ પાસે ખૂટ હારો હતી ના મોકલવાની હતી, તો જો અટાણે ભરવા આવ્યા હતા. ને તમે કોમેન્ટ કરતા ને આપણે બે અલગ અલગ વાડા છે. એક મારા મોટા બાપાના ગોશાળા છે ને એક અમારે ગોશાળા છે. ને આપણી જે આ ગાય છે ને એની અટાણે ભરી આપણો ઓલો જે ઓલો ખૂટ હતો ને એ જે ભાઈબંધ લગો ને એના પાસે આપણે આ ગાય રાખવી 2-3 દી, પછી પાછી લઈ આવવાની હે. તો જો અટાણે બાપુ આવ્યા હતા ને જો અત્યારે આપણે ભરી દીધી હે. આવું હે બધું. ને આજ આપણે હાવ ફૂલ તડાબોડી બોલે હે. ને હાલો તો આપણે આજનો દી આ પૂરો કરીએ ને વિડીયો કરીએ પૂરો.
તો વિડીયો પૂરો કરીએ. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરતા ભૂલતા નહીં. Bye bye.